દાળ ભાત સાથે કે પછી પરોઠા સાથે કે પછી ક્યારેક કોઈ શાક ના ભાવતું હોય તો આ મરચાંની રિંગ, એટલે કે આ લાલ મરચાંની રીંગનું અથાણું ખાલી બે જ રિંગ લઈ લેશો ને આપણી થા જમવાની થાળીમાં, તો તમારે બીજા કોઈ પણ શાકની જરૂર પણ નહીં પડે. અને આ અથાણું માત્ર પંદર મિનિટમાં બનાવીને આખા વર્ષ માટે આપણે સ્ટોર કરી શકીએ છીએ. કોઈ પણ જાતની વધારે મહેનત નહીં અને ઘરમાં રહેલા મસાલા સાથે જ આવું સરસ મજાનું અથાણું તૈયાર થતું હોય છે. અને આ સરસ મજાનો મસાલો તમે એકવાર બનાવીને આ અથાણું બનાવો, જબરદસ્ત ટેસ્ટ આવે છે. અને આ અથાણાની રેસીપી તમે આખી જોશો તો જ સમજ પડશે, તો બિલકુલ પણ વિડીયો સ્કીપ ના કરતા. કેમ આ રિંગ બનાવી છે ને કેમ આ રિંગમાં કેવી રીતે મસાલો ભરાય છે, કેવી રીતે ને શું કરવાનું છે, તો આખી રેસીપી જોજો તો જ તમને સમજ પડશે. તો ચાલો આપણે શરૂ કરીએ મરચાંની રીંગનું અથાણું બનાવવા માટે. તો અહીંયા જુઓ, આવા સરસ મજાના લાલ અને કડક મરચાં લેવાના છે અને જેની દાંડી આવી સરસ ફ્રેશ હોય. તો શું કરો કરવાનું છે કે બધા શું કરે કે એકદમ લાલ હોય છે ને, ડાર્ક લાલ બ્રાઉન જેવા, એટલે મીન્સ કે એકદમ લાલ ચટાક મરચાં લે છે વધારે પાકા, તો તેનો સ્વાદ શું છે કે સારો તો આવે જ, પણ શું થાય કે આગળ જતાં એ અથાણું કાળું પડી પડી જતું હોય છે, કેમ કે વધારે પાકા હોય અને આ મરચાં એકદમ માપના હોય, એટલા માટે આપણે આવા સરસ કડક મરચાં લેવાના. અને જુઓ, હું તમને બતાવું એટલા માપની રિંગ કટ કરવાની. તો જોઈ શકો છો તમે કે કેવી રિંગ કટ કરવાની છે. અને આપણે બીજનો ભાગ બિલકુલ નથી કાઢવાનો આ શાકમાં, એટલે કે અથાણામાં. અને આવી રીતે આપણે મરચાંની બધી રિંગ કટ કરી લેવાની છે. તો અહીંયા મેં અઢીસો ગ્રામ મરચાં લીધા છે અને એની આવી રિંગ તૈયાર કરવાની છે, કાપવાની છે. તો તમને ફરીથી બતાવી દઉં કે આપણે કેવી રિંગ કટ કરવાની છે. જુઓ, વધારે જાડી નહીં અને વધારે પાતળી નહીં, પણ આવી રિંગ આપણે કટ કરવાની. તો આવી રિંગ કેમ કટ કરવાની છે તો હું તમને બધું જ બતાવીશ, વિડીયોમાં બન્યા રહેજો. તો જો અહીંયા મેં બધા જ મરચાંની આવી રીતે રિંગ કટ કરી લીધી છે. છે આવી આવી સાઈઝની રાખવાની છે. તો હવે ચાલો આપણે મસાલો કરીએ. તો મસાલામાં બે ચમચી ધાણા, બે ચમચી પીળી રાઈ, બે ચમચી વરિયાળી, એક ચમચી હિંગ, અડધી ચમચી મેથીના દાણા આખા લીધા છે અને બે ચમચી જીરું અને આઠથી દસ સૂકા તીખા લાલ મરચાં લીધા છે. તમે સૂકા મોડા મરચાં હોય ને તે પણ લેજો, પણ સૂકા મરચાં લેજો, બહુ સરસ સ્વાદ આવશે. અને ના હોય તો તમે સૂકું મરચું પાવડર યુઝ કરજો, પણ એ પાછળથી ઉમેરવાનું, પણ એની એની મજા જે નહીં આવે જેટલી તમે સૂકા મરચાંની લેશો. તો આ બધા આપણે જે ઇન્ગ્રેડિયન્ટ્સ લીધા છે મસાલાના તેને આપણે ડ્રાય રોસ્ટ કરવાના છે. તો તમને જો હિંગનો કાચો ટેસ્ટ પસંદ હોય તો તમે કા હિંગ લાસ્ટમાં ઉમેરજો જ્યારે મસાલો કરીએ ત્યારે. પણ જો તમે મારી રીતે અહીંયા હિંગ આવી રીતે ડ્રાય રોસ્ટ કરીને પછી મસાલો બનાવશો ને તો તેનો સ્વાદ બહુ સરસ આવશે અને મસાલો છે એકદમ હિંગ નહીં બળે તેની ગેરંટી છે મારી. ધીરા તાપે આવી રીતે ફેરવતા જવાનું અને આપણે આ બધા સૂકા મસાલાને ધીરા તાપે શેકવાના છે. ક્યાં સુધી? જ્યાં સુધી મસાલામાંથી સરસ સુગંધ ના આવે અને થોડો એવો ધુમાડો ના નીકળે. તો ધુમાડો નીકળશે પણ મસાલા આપણે બિલકુલ નહીં બળે, ધીમા તાપે જ રહેશે એટલે.
તો ધીરે ધીરે આપણે આવી રીતે હલાવતા જ જવાનું છે કોન્સ્ટન્ટ અને શેકતા જવાનું છે, જેથી ચારે તરફથી આપણે બધા મસાલા શેકાઈ જાય. તો આવી રીતે હલાવતા હલાવતા જ શેકજો તમે પણ. અને જુઓ, અહીંયા મસાલા સરસ તતડવાયા છે પણ બળ્યા નથી. તમે જોઈ શકો છો કલર એવાનો એવો છે. હિંગ પણ આપણી બિલકુલ બ્રાઉન પણ નથી થઈ. તો બસ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી અને એ જ વાસણમાં મસાલો નહીં રહેવા દેવાનો, અલગ વાસણમાં કાઢી લેવાનો, કેમ કે એ વાસણ ગરમ હોય ને તો આપણો પાછો મસાલો બળી જાય. એટલે હવે આપણે આ સૂકા મસાલાને શેક્યો છે ને તે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અને હવે આ મસાલાને આપણે ઠંડો કરવાનો છે અને આ મસાલો ઠંડો થાય ને ત્યાં સુધી આપણે તેલને ગરમ કરી લઈએ. તો આ મસાલો ઠંડો થાય ત્યાં સુધી ચાલો આપણે એક પેન લીધું છે અને મેં અહીંયા અઢીસો ગ્રામ મરચાંની સામે પાંચ મોટી ચમચી તેલ લીધું છે અને તેલ આપણે ગરમ કરવાનું છે. તો એટલું ગરમ કરવાનું છે કે વરાળ નીકળે, ધુમાડા નીકળે, કેમ કે આપણે આખા આખા વર્ષ માટે સ્ટોર કરવાનું છે. તો આવી રીતે જુઓ ધુમાડો નીકળ્યો અને ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાનું અને આપણું તેલ હવે સરસ ગરમ થઈ ગયું છે. હવે આ તેલને આપણે ઠંડુ થવા દેવાનું છે. તો તેલને એકદમ સરસ ઠંડુ થવા દેવાનું છે, ગરમ બિલકુલ નહીં રાખવાનું. જુઓ ધુમાડા નીકળે છે, ગેસની ફ્લેમ બંધ. હવે તેલ ઠંડુ થાય ને ત્યાં સુધી આપણે મરચાંના ડીંટા કાઢી લઈશું અને આ મસાલાને આપણે અધકચરું ખાંડવાનું છે, વધારે પાવડર ફોર્મ બિલકુલ નથી કરવાનું. તો તમે મારા રેગ્યુલર રેગ્યુલર વ્યુઅર્સ હશો ને ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબર્સ હશો, ફેમિલી મારી હશો, સબસ્ક્રાઈબર ફેમિલી હશો, તો તમને ખબર હશે કે મારા બધા જ વિડીયોમાં કંઈક ને કંઈક નવું હોય છે, ઓથેન્ટિક હોય છે. સિમ્પલ એવા ઘરના મસાલા સાથે જ હું દરેક વસ્તુ બનાવતી હોઉં છું. તો હું અહીંયા ખાંડણીમાં ખાંડી રહી છું, અધકચરું ખાંડવાનું છે. અને જો તમારી પાસે ખાંડણી ના હોય ને તો તમે પલ્સ મોડમાં મિક્સરમાં પણ ગ્રાઇન્ડ કરી દેજો. બસ એકવાર મિક્સર ચાલુ કરવાનું, બંધ કરવાનું, ચાલુ કરવાનું, બંધ કરવાનું, તો તમારું બેથી ત્રણ વારમાં આવું સરસ અધકચરું ખંડાઈ જશે. પણ પાવડર ફોર્મ બિલકુલ નહીં કરવાનો. હું તમને બતાવી દઈશ, તમારે એટલું જ અધકચરું ખાંડવાનું છે, પાવડર બિલકુલ નહીં કરવાનો, નહીંતર પછી આપણી રિંગમાં મસાલો ભરાય નહીં. તો જુઓ હું તમને બતાવું, આવું અધકચરું રાખવાનું છે. જુઓ છે ને, અધકચરું મેં ખાંડણીમાં ખાંડ્યું છે. અને જો તમારી પાસે સાચેમાં આવી ખાંડણી હોય ને, કાં તો બીજી સાદી નાની ખલદસ્તો હોય તેમાં ખાંડજો. ખાંડેલાનો સ્વાદ બહુ ઓથેન્ટિક આવતો હોય છે, બહુ સરસ આવતો હોય છે. નહીં તો પછી પછી મિક્સર ગ્રાઇન્ડર તો છે જ. તો હવે આપણે આ મસાલાને એક પ્લેટમાં અલગથી કાઢી લઈએ અને એક આવી રીતે પહોળા વાસણમાં બધા મરચાંને કાઢી લઈશું. અને જે મસાલો છે ને તેને મસાલાને આ બધા મરચાંની રિંગ પર ભભરાવીશું. જુઓ છે ને, સરસ મજાનો કોટ થઈ ગયા પાવડર, એટલે મીન્સ કે આપણા મસાલાથી કોટ થઈ ગઈ છે બધી રિંગ. હવે આ તેલ સરસ એવું ઠંડુ થાય ને, બિલકુલ પણ ગરમ ના હોવું જોઈએ, એકદમ સરસ ઠંડુ તેલ થાય પછી જ આપણે મસાલા પર ઉમેરવાનું. કેમ? કેમ કે આપણે મસાલા ડ્રાય રોસ્ટ પહેલેથી કર્યા જ છે, તો આપણે મસાલાને બિલકુલ શેકાવા દેવાના નથી. અને આપણે રીંગને મીઠાવાળા પાણીમાં પણ, મીઠાવાળામાં પણ કોટ નથી કર્યા, એટલે આપણે અહીંયા રિંગ ઢીલી ના થાય અને રિંગ બફાઈ ના જાય, એટલે આપણે તેલ બિલકુલ ગરમ ગરમ નહીં વાપરવાનું, ઠંડુ થાય પછી જ મસાલામાં ઉમેરવાનું, જેથી મરચાં ના ઢીલા થાય, મરચાંની અંદર ગરમ ના થાય ગરમ ના થાય મરચાં અને એમાં ફૂગ ના લાગે. નહીંતર પછી મસાલા ગરમ થશે અને મરચાં ગરમ થશે તો મરચાં મરચાંમાં ફૂગ લાગી જશે.
તો આવી રીતે તેલ નાખ્યા બાદ આપણા સરસ મસાલા રિંગ મસાલાથી કોટ થઈ જશે. જુઓ, ફેરવતા જશો ધીરે ધીરે એટલે તમે જોઈ શકો છો કે બધો મસાલો એટલે કે રિંગમાં ભરાઈ ગયો છે. મરચાંની રિંગમાં આપણે કંઈ પણ મહેનત નહીં કરવી પડી. અહીંયા મેં એક ચમચી આમચૂર પાવડર ઉમેર્યો છે. તો અહીંયા અઢીસો ગ્રામ મરચાંની સામે એક ચમચી આમચૂર પાવડર બહુ થઈ ગયો. તમારે આમચૂર પાવડર ના ઉમેરવો હોય તો તમારે એક લીંબુનો રસ ઉમેરવાનો છે. જુઓ, આવી રીતે ઉમેરીને મિક્સ કરી લેવાનું, જેથી બધી જ રિંગમાં આમચૂર પાવડરનો સ્વાદ જતો રહે, પાવડર બધો જ અંદર કોટ થઈ જાય આપણા મરચાં સરસ રીતે. તો તમે કહેશો કે આવી રીતે કરવાથી શું આખા વર્ષ માટે રહેશે મરચાં? મરચાંને આપણે હળદર પાણીમાં, હળદરના મીઠામાં કોટ નથી કર્યા. તો જુઓ, બધો મસાલો થઈ જાય, બધું જ થઈ જાય, પછી લાસ્ટમાં આપણે એક ચમચી મીઠું ઉમેરવાનું છે. અને ફ્રેન્ડ્સ, સોરી ગાઈસ, અહીંયા મેં અડધી ચમચી આમ સંચળ મીઠું પણ ઉમેર્યું છે, એક ચમચી સાદું મીઠું. તમને ખબર જ હશે કે હું આખું દરિયાઈ મીઠું હોય ને, જે ગાંગડાવાળું આવે, તેને જ વાપરું છું. તો મેં ખાંડણીમાં ખાંડીને પાવડર કરીને જ વાપરું છું, તો એ ઉમેર્યું છે. અને અડધી ચમચી સંચળ મીઠું. તો તમારે દોઢ ચમચી મીઠું ઉમેરવાનું છે અઢીસો ગ્રામ મરચાંમાં. અને આ મેં લાસ્ટમાં એટલે ઉમેર્યું છે જેથી કરીને આપણી બધી જ રીંગોમાં બધો મસાલો સરસ ભળાઈ જાય. જો પહેલાં આપણે મરચાંમાં મીઠું ઉમેર્યું હોત ને તો મરચાંની રીંગ ઢીલી થઈ જાત અને તેમાં બધો મસાલો ભરાત નહીં. હવે શું છે કે બધા મસા મસા બધો મસાલો રીંગમાં ભરાઈ ગયો છે, એટલે મીઠું ખાલી ઉમેરીને આપણે ખાલી મિક્સ કરવાનું છે. તો જુઓ, સરસ રીતે આપણું અથાણું બનીને તૈયાર છે. તો હવે આપણે અથાણાને આપણે બે કલાક માટે ઢાંકી રાખવાનું છે અને પછી જ સરસ મજાની કાચની બરણી હોય ને તેને તડકામાં બે કલાક તપાવવાની. એટલે કે જ્યારે આપણે આ ઢાંકવા મૂકીએ ને ત્યારે બરણીને તાપમાં મૂકી દેવાની, એટલે એક બાજુ બરણી તપી જાય અને આપણા મસાલા આપણા મરચાં પણ સરસ રીતે અથાઈ જાય. તો જુઓ, સરસ મજાના મરચાં આપણા મીઠું નાખ્યું છે ને અને મસાલામાં સરસ રીતે ભળાઈ ગયા અને મરચાંનું પાણી પણ થોડું થોડું વળવા લાગ્યું. જુઓ, મસાલો ઢીલો થયો છે, પણ આપણે તમે મરચાંને જોઈ શકો છો કે દરેક મરચાંમાં મરચાંની રિંગમાં સરસ મજાનો મસાલો ભળાઈ રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રિંગને દાળ ભાત સાથે આવી રીતે દાળ ભાતની પ્લેટમાં મૂકીને ખાશો ને તો બેથી ત્રણ રિંગ લઈને ખાશો ને તો પણ તમે દાળ ભાતની બે પ્લેટ ખાઈ જશો. અને આવી રિંગ મૂકીને ખાશો તો દાળ ભાતની પ્લેટ એટલે કે થાળીની તો શોભા જ વધી જશે બહુ સરસ રીતે. તો જો આવું સરસ મજાનું અથાણું બનીને આપણું તૈયાર છે, એટલે કે લાલ મરચાંની રીંગનું અથાણું. તો એક એક રિંગમાં સરસ મજા મજાનો મસાલો કોટ થયેલો છે અને દાળ ભાત સાથે, પરોઠા સાથે તો બહુ સરસ સ્વાદ લાગતો હોય છે આ રીંગનો. અને એકદમ ઝટપટ બની જાય, વધારે મહેનત પણ ના થાય અને બહારથી મસાલા પણ ના લાવવા પડે, તો કેટલી મજા આવે. અને દાળ ભાત તો દાળ ભાત, પણ તમે આ મસાલાને ખાલી સાદી રોટલી સાથે પણ ખાશો ને તો શાકની જરૂર નહીં પડે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય ને, ઝટપટ એવી ફટાફટ બની જાય અને આખા વર્ષ માટે તમારે સ્ટોર કરવું હોય ને તો તમારે એક સરસ બરણીમાં ભરીને તેલથી કોટ કરી લેવાનું, એટલે કે ડૂબી જાય ને ત્યાં સુધીમાં. તો તમારે તેલ ઉપર લેયર રાખશો ને તો તમારું મરચાંનું અથાણું આખી આખું વર્ષ માટે એવાનું એવું જ રહેશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો, કોમેન્ટ જરૂરથી કરજો.
ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને હા, નેક્સ્ટ વિડીયો જરૂરથી જોજો. Love you all.